બેટરી ન હોય તો યુટન લઈને આવો આ ધંધો ના કરાય આ ન કરાય આ ધંધો તમે પ્રેમથી સમજો યાર આ ન કરાય તમે સમજો ને યાર કોઈક વાતમાં તો સમજો આવી રીતે ના હોય અરે લઈ લો પાછળ જગ્યા છે બહુ બધી જગ્યા છે યાર પાછળ બેટરી ના હોય તો કઈ રોંગ સાઈડમાં જઈને ભવડી થોડું ન ખાઈ કોક ને આટલા બધા વાહનો આવે છે આને કઈ સમજવાનું જ નહીં આપણે ગમે ત્યારે રોંગ સાઈડમાં ઝીકમ ઝીક કરવાની તમારી સોસાયટીમાં તો બધા નિયમો પાળો છો તમે અહીંયા હું તમને નિયમો પાડતા ઘા વાગે છે ગમે ત્યારે હામાં આવી જાવ છો મોરાથી મોરો કાઈક તો ધંધો હોય કે નહીં જો આ ફોન લઈને બૈલા ફોન ખીચામાં મૂકી દે એક તો રોંગ સાઈડમાં જા છો ને ફોન કેટલા રોકેટો છે આ ગામમાં એ ખબર પડતી નથી બસ જો અમારા સરથાણા જગતના વિસ્તારનો આ એરિયો છે જય ઠાકર જય ભૂટ ભવાની માં ખોડલ દર્શન યારાના આવી બધી ધાર્મિકતાથી ભરપૂર આ માણસ રોંગ સાઈડમાં જાય છે આવી જ રીતે કોઈ બાઈક ચાલક મોરે મોરો આવી જાય તો શું કરવાનું આ વરાછા મેઈન રોડ છે અને એમ કહે છે મારે આટલે જ જોવાનું છે અને કેટલું લોડેડ વાહન છે આખું હીટ વાહન ભયર્યું છે ભાઈ પાછી લેવાની છે ગાડી તમારે લઈ લો ઝડપથી પાછી લઈ લો ગાડી અને જેમ ટર્ન મારવાનો એમ મારી અવતારો લઈને લોકોને નડવાના કામ એને નથી કર્યા એમ તો આ ભગવાનો પાસેથી આ ધાર્મિકતા પાસેથી કઈ આપણે શીખવાનું જ નથી એમ જોવો આટલો મોટો ટ્રક રોંગ સાઈડમાં જાય પછી ઈ કોકને ભવડી નાખે પછી એનું શું આપણે કરી લેવાનું શું ઉખાડી લેવાનું શું તાટીઓ વાઢી લેવાનો પછી આપણે લખવાનું કે એક્ટિવા ચાલક ફલાણા બેન ફલાણી ઉંમરની બેન કે ફલાણી ઉંમરની વ્યક્તિ કે ગઈ ગઈ ભવડાઈ અને ના નો પાડો તો આને છે ડુમ્મસ સુધી જતું રહેવું છે કામરેજ થી લઈને ડુમ્મસ સુધી અને પાછું જ નથી વળવું કોઈ પણ સંજોગોમાં એમ આટલે જ જવું છે હવે આઈબો એ અડધો કિલોમીટર છે હજી એને આટલે જ જવું છે એટલે બીજું અડધો કિલોમીટર એટલે એક કિલોમીટર ને આ લોકો ગણતા જ નથી એમ હકીકતમાં ચાર રસ્તા ઉપર કોર્નર નું મકાન હોય એટલું જ રોંગમાં જવાનું હોય એનાથી વધારે રોંગમાં ના જવાય એના બદલે આ લોકો એક એક કિલોમીટર રોંગમાં જાય છે જુઓ તમે સ્થિતિ જુઓ આટલી બધી ઈટો ભરેલી ગાડી એ ભેળવાઈ જાય ભાઈ ક્યાં જવું છે તમારે આ ટ્રકવાળાને તો આપણે રોંગ સાઈડમાં ના પાડીએ છે જતા રહો મેરબાની કરીને જતા રહો અહિયાં કોઈ જગ્યાએ પાર્કિંગ છે જ નહીં પાછળથી પાછી વાળી લો પ્લીઝ પાછળથી પાછી વાળી લો અહીંયા રાખો ટ્રક વાળો જાય પછી તમે પાછી વાળજો અહિયાં રાખો તમે ભાઈ તું પાછી લે ગાડી પાછી લે કોઈ ભાઈ